તો આજના આપણા બ્લોગની શરૂઆત થઈ છે બપોર પછી 4:45 વાગે. તો બસ મોર્નિંગમાં એટલું કંઈ ખાસ હતું નહીં, તો શૂટ ના કર્યું. તો બસ રોજ હોય એવી જ રીતે આજનો દિવસ પણ આપણો જતો રહ્યો, મતલબ હાફ ખતમ થઈ ગયો, હાફ બાકી છે. તો બસ આવું જ કંઈક ચાલે છે ગાઈઝ. તો મારે આજે બનાવવાની છે ફરસી પૂરી. તો ચલો, આજે ટાઈમ મળી ગયો છે બનાવવાનો. આમેય પણ અત્યારે કંઈ કામ હોય નહીં, તો વિચાર્યું કે ચલો બનાવી લઈએ. તો ટ્રાય કરવા માટે થોડી બનાવું છું, કેમ કે આ ન્યૂ રેસીપી મેં જોઈ છે કંઈક અલગ જ ટાઈપની. પતિદેવ અત્યારે સૂતા છે, તો એ ઉઠાઈ પહેલાં I hope કે મારે બની જાય બધું ટાઈમે. તો શું કે એ ટેસ્ટ કરીને બતાવે, બોલે કે કેવી થઈ છે. તો બસ યહી હો રહા હૈ હમારા. જી, ફાઇનલી હું મારું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. મતલબ ફ્રી કે બસ હવે બે ચાર વાસણ બાકી છે ધોવાના, સાફ કરવાના. તો શું છે, રેસીપી બનાવવાની તો બહુ મજા આવે, કંઈક કંઈક અલગ વસ્તુ ટ્રાય કરીએ તો મજા આવે, પણ છેલ્લે જે બધું ક્લિનિંગ કરવાનું આવે ને ત્યાં આમ કંટાળાજનક લાગે. પણ બસ તો ऐसा ही चल रहा है, क्या कर सकते हैं, हम बनाते हैं तो साफ भी हमें ही करना पड़ेगा. તો ચલો, પહેલાં હું આ બધું ક્લિનિંગ કરી નાખું. બસ ખાલી થોડા બે ચાર વાસણ છે, પછી હું તમને એક અપડેટ આપું છું. તો ચલો ગાઈઝ, હું જો આ ફ્રી થઈ ગઈ છું બધું કામ નિપટાવીને. અને જો આપણે બધું અહીંયા વેર વિખેર કરીને રાખ્યું છે ને, તો પહેલાં એ ક્લીન કરી નાખીએ, બધી વસ્તુ અંદર મૂકી દઈએ. અને જો એક પણ વસ્તુ છૂટી ગઈ ને તો તો પછી ત્યાં જઈને એવી ઘાણી થવાની છે ને, એના કરતાં અત્યારથી જ બધું આપણે વસ્તુ મૂકી દઈએ, તો પછી ત્યાં જઈને કંઈ પ્રોબ્લેમ ના આવે. તો બસ અત્યારનું રૂટીન તો આવી જ રીતે હોય છે, બહુ કંઈ ખાસ ના હોય. મૂવી જોતા હોય કાં પછી કંઈક કંઈક ઠાકોરજીની વસ્તુ બનાવતા હોય, બસ આવી જ રીતે ચાલ્યા કરે છે. સ્ટાર્ટિંગ આપણે કરીએ છીએ શૂઝ અને ચપ્પલથી. તો બસ જો અહીંયા કાઢીને રાખેલા હતા કેટલા દિવસથી, બસ એ જ નક્કી કરતા હતા કે શું લઈ જવું ને શું ના લઈ જવું. તો બસ એ જ ચાલે છે અત્યારે. તો ચલો સ્ટાર્ટ કરતે હૈ. तो चलिए जी, हो रहा है शूज के क्लीनिंग का काम. बैग के अंदर रखने हैं तो क्लीन भी करने पड़ेगी ना. गाइस, आप लोग देखते हो वीडियो पर सब्सक्राइब नहीं करते, तो जितने व्यूज आ रहे हैं उतने भी सब्सक्राइबर होने चाहिए ना, होने चाहिए ना. ગાઈઝ, હું તમને એક વસ્તુ બતાવું છું. આ છે મારા હસબન્ડના શૂઝ અને આ છે મારા શૂઝ. બિચારા બબુકલા જેવા લાગે છે આની બાજુમાં તો. અરે રે, ये चल रहा है हम दोनों का.
इश्क इबादत सारा भरा है। તો જી હસબન્ડ લોકોને કેવું સારું નહીં, કંઈ પેકિંગ નહીં કરવાની માથાકૂટ કે નહીં કંઈ સાફ સૂફ કરવાની માથાકૂટ, આવીને પાછા ટ્રીપ પરથી આવીને કંઈ કપડાં ધોવાની પણ માથાકૂટ નહીં. હા, પણ એ વાત છે કે કમાવા તો એ જ જાય છે ને, એ કમાય છે તો એ તો આપણે બધા આમ જલસા કરી શકીએ છીએ. એ જ ના કમાતા હોય તો ક્યાંથી જલસા થાય બધે. चलो, दो इधर से पहन के जाने हैं और दो उधर लेके जाने हैं साथ में। तो ये शूज बैग है, उसमें हम रख देते हैं। तो गाइस, पिटारा हमारा खुल चुका है। ये कोथड़े ही नहीं खुलते गुजराती घरों में। और ये है मेरा जैकेट जो इतनी जगह रोके छे, क्या करेंगे। ये पर्स, ये है टोपा और ये है हैंड सॉक्स। તો અમે લોકોએ છે ને આ રીતે વેક્યુમ બેગમાં અમે રાખેલા છે કપડાં, જો જગ્યા પણ ઓછી રોકે અને આપણા કપડાં પણ ઝાઝા સમાઈ જાય. तो बस यही हो रहा है। पहले वो क्या ट्राई करने के लिए रखा था थोड़े दिन पहले कि इसमें कितनी हवा टिकती है, कितने दिनों तक। तो गाइज, मैं शाम को पैकिंग करने बैठी तो सही, पर पतिदेव के कपड़े में कुछ समझ नहीं आया तो रख दिया। बाद में सोचा कि वो आएंगे ना तभी उससे पूछ के मैं सब कुछ करूँगी। तो क्या है, डबल डबल मेहनत ना हो हमें। फिर जो मैं रखूँगी और वो निकाल देंगे तो उसमें तो कुछ है नहीं। तो जी इधर बन रही है भाखरी और ये पतीली में क्या है वो मैं आपको नहीं बताऊंगी, थोड़ा सीक्रेट है। ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો બસ અત્યારે અમારા નાસ્તા પાણી થઈ ગયા છે, તો હસબન્ડજી અત્યારે રેડી થાય છે અને હું લાગી ગઈ છું મારા હોમ ક્લિનિંગમાં. તો બસ જોઈએ હવે આગળ આગળ શું થાય છે, તમને અપડેટ આપતી રહી. તો ગાઈઝ, મેં તમને કાલે કહ્યું હતું કે મારે પેકિંગ કરવાનું છે ટ્રીપ પર જવા માટે. તો હસબન્ડના કપડાં એમનેમ પડ્યા હતા, એનામાં કંઈ મને ખબર નથી પડતી, એટલે પછી એમનેમ રાખી દીધા હતા. તો પછી રાતે પતિદેવ આવ્યા તો ત્યારે પણ કંઈ થયું નહીં, કેમ કે એનો મૂડ પણ ખરાબ હતો અને મારો મૂડ પણ ખરાબ હતો. એટલે પછી વિચાર્યું કે કાંઈ કરવું નથી, પછી નેક્સ્ટ ડે જો મૂડ સારો થઈ જાય તો પછી ત્યારે જ સરખાએ પેકિંગ કરશું. શું મૂડ ખરાબ હોય એટલે પછી ના મજા આવે. તો બસ ત્યારે હતું એમને પડ્યા રહેવા દીધું છે. દેવ વહી ગયા છે એના કામે અને હું લાગી જાઉં મારા કામે, એટલે કે ઘરની સાફ સફાઈમાં.
શું કે વહેલાસર પતી જાય ને તો એક ટેન્શન નહીં, પછી બધું છે ને ઉતાવળમાં કરવું પડે. જો આને હાથમાં લ્યો તો, હાથમાં લ્યો ને, એ અલગ જ પ્રકારનું છે.
પણ ભીનું કા?
બહુ દબાવતા નહીં હો. કેવું છે?
પોચું ગોયરું તું આમ.
એ ટમેટા ઘરવાળા હોય, કેરી છે તે ઘરીએ.
નક્કી ન કહેવાય, તમારે બાયું ગાની પાસે નહીં હોય.
પપ્પા એ ફ્રીઝરમાં મૂક્યા છે ટમેટા, તો બહાર કાઢીને જોયું ને ખાવા માટે તો પોચું પોચું થઈ ગયું. उसमें नहीं करने का था, नॉन स्टिक में करने का था.
આમાં આમાં જ કરવું છે. નોન સ્ટિક જ છે હવે લઈને.
સ્ટવ ચાલુ કરો. વચ્ચેના ગેસે કર્યો તો વઘાર વહી જત.
વઘાર છે.
ના હો, પછી બધું તેલ તેલ થાય છે. હાલો હાલો, કરો ટ્રાન્સફર. શું વાત છે, આ તો તમને ઈચ્છા થઈ ગઈ કે બનાવવાની.
તમે ન ઊભા થાવ તો પછી અમે જ કરીને.
જાઓ ને.
હાલી નીકળ્યા હો. હવે નાખવાનું શું હોય તો કે.
તમે ઓલરેડી બનાવો જ છો ને.
હાલ હવે ઉતાર.
કર્યું છે ચાલુ. ચલો, પેલા ફૂટને તો દો, ફૂટને દો, બાદ में હિંગ डालना है. डाल दो अभी, डाल दो. બસ, હિંગનો અડાકો.
નાખી દો પાણી.
ઉભા રહ્યો. ચુટકી ભર હલ્દી, પિંચ ઓફ હલ્દી ડાલ દો. એ ગેસ ધીમો રાખો, ગેસ ધીમો રાખો. ધીમે ધીમે નાખજો, ધીમે નાખજો. ગયા જો, વઘાર ગયો જો. વચ્ચેના બર્નર ઉપર રાખીએ ને વહી જાય વઘાર. નાખવું હજી પાણી?
ના ભાઈ ના. સેવ વાહે નાખી ને ચમચો ક્યાં ગયો?
પાણી ઉકળી જાય ને પછી સેવ, થોડુંક નિમક એ નાખી દો હરવર.
मास्टर शेफ, धुआं तो निकल रहा है।
માર ને સહી સેલ્ફ માર દે.
હે? સેલ્ફ માર દો.
મારી દે.
મારી દે તો બીજું તો શું? અસલીમાં મારવા દ્યો ને. હે,
અસલી મેં આપણે મારેલો જ છે હો.
એટલામાં ના વળી, ઈ તો જરીક ખાલી ચાખવા જેવું થયું.
એમાં ચાખવાનું જ હોય.
બાકી સજી નાખવાની.
યસ.
ये बीच में नड़ रहा है. Master chef.
હજી નાખવાની જરૂર છે શું કે?
બસ હવે પછી કે धनिया धनिया ही थोड़ा खाना है. चलो, मैं लेकर जा रही हूँ, બાય.
એ બાબાઈ બાબલી.
કટિંગ કરતા તો બહુ મસ્ત આવડે છે. वो बैठ जाएगी उसमें, कुकर में. થઈ ગયું. આને જવા દેવાનું. આ શેનું છે?
ના રાખજે, એ ઓલાનું છે, જે પાઇપમાં નાખવાનું. અને ઓની ઉપર મૂકી દે, એમાં જે ખાનું ખાલી દેખાય ને એમાં મૂકી દેજે બે તારી રીતે.
જો તમારી પાસે આ છે, એમને એમાં વોઇસ તો સારો આવશે ને સરખાઈ ક્લીન? તો ચલો, આ ત્રણ છે, આમાંથી કઈ જોઈશ તમારે?
તને મજા આવી જાય.
મને તો તઈ નહીં ગમે છે, એટલી જગ્યા નથી.
હા, તો તઈ નહીં રાખ દે. ઓલો બ્લુ રાખ દે, આપણે એમાં પહેરીને ગયા તા ઈ જ.
હા, તો એના ઉપર ઓલું ટી શર્ટ, ઓલું બ્લુ ને વ્હાઈટ છે, ઈ યુએસ પોલોનું છે.
વ્હાઈટ US Polo, US Polo.
આ તો મેં પહેરી નથી ને, તો કંઈક અલગ થઈ જાય એમ. બ્લેક જો કે મારે બ્લુ છે, તો બ્લુ મારે બ્લુ ને વ્હાઈટ જ છે, તો મેચિંગ મેચિંગમાં કરી લેવું. આમ બધું આવે છે વિડીયોમાં, બંબા સાથે ઈ ઓલું
બધું સ્ટોપ કરી દેવાનું, તે તો કટ કટ કરી નાખવાનું હતું.
તો જો તો થઈ ગયું. આ રહ્યું, જો મારે બ્લુ જ છે. જો હું આ પહેરીશ.
તેવડ છે પેલા ની પહેરવાની.
હે, ઠંડી નહીં હોય તો.
ઠંડી અત્યારે સિવાય ગયો તો એ -10 ડિગ્રી હતું.
આ પહેરવાની તો તેવડ છે, આ પહેરવાની તેવડ નથી, શોર્ટ્સ.
તમારી ઈચ્છા. પછી નો કહેતા કે મને ટાઈટ લાગે છે ને આમ થાય ને તેમ થાય.
તમને ફરિયાદ ન કરીએ તો કોને કરીએ?
કરવાની જ નહીં.
હે,
અમે તો સમજાવી, પણ તમારે જ નથી સમજવું તો શું કરીએ અમે પછી?
સ્પ્રે ક્યાં?
તને ખબર.
અરે અરે,
એને હું મૂકજો કપડા વિચારે.
એમાં મૂકો.
ભૂની લાગે છે હવે. ઓલો પાઉચ બહાર રાખ.
કાલનો ઓદો કોદો બધું એમાં મૂકી દીધું તું ભેગું.
જાને ઓડા કોડા.
પણ એમાં ઓલું તાળું કોરવાઈ જાય છે ને, હજી એક લેવાનો છે એમાં સ્પ્રે. અય તને કહું, આમાં ઓલું નથી આવતું, બબલ રેપ નથી પડ્યું આપણી પાસે કઈ?
એ રહ્યું તો એક જ માં હાલશે. ઓલું છે પ્લાસ્ટિકનું, પ્લાસ્ટિક વીંટવાનું.
હા તો એ વીટી દે ને,
એ ક્યાં છે કહું? લઈ તો લઉં છું બધું, પણ ભૂલાઈ ગયું.
જોખમ લેવાય નહીં.
શું?
અમારો ફેવરેટ સ્પ્રે છે, હું લઈ નથી દેતી.
મેં આજે એમેઝોનમાં જોયું હતું, કસમથી, એમાં ક્યાંય બતાવતા જ નથી આવડો આ સ્પ્રે પરફ્યુમ.
વીઆઈપી સ્પ્રે હે ભાઈ, ક્યાંય ન બતાવે આ.
કોઈ યુઝ નથી કરતા, એ તમે કરો છો.
હાલતીન થા ફર્સ્ટ નંબરનો આવે રેન્ક આનો.
આઈ નો that. જો આ છે.
કેટલું છે
અરે દુનિયાનો હવે મોટો છે આવડો, આ નાનો છે. હાલે છે. પેલા મારે બતાવો તો યાર આમાં બ્લુ ડેશ કાંઈ કાઢ લાવો, પછી અત્યારે બતાવી દઈશ બધું કરવાનું.
આ હે ને, આમાં સ્ક્રેચ ન પડે, આમાં તૂટવાની તો બીક રીએ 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 જ. મને એમ કે આ બહુ જાડું આવતું હોય છે. હવે આનો
બીજું દઉં, બીજું બતાવું.
આવું જોઈશે, પાતળું જોઈશે.
ये है वासु का फेवरेट अरमाफ क्रेज और ये है मेरा फेवरेट ब्लू दे शैनल। और ये कौन सा है I don't know, कौन सा वाला है?
લાય નામ વાંચીને કહું.
ल्यूमियर, लुमियर, लुमियर, ल्यूमियर।
લ્યુમિયર.
દઉં ઓલું એ
આ સ્પ્રે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બતાવી દે તો
लुमियर, लुमियर क्यों?
એ બધા ગોતી લે એની રીતના, નામ બતાવી દે.
ये वाला बहुत ही बढ़िया स्प्रे है ये। और ये अरमाफ
ક્રેઝ મિલેગા નહીં આસાની છે.
ये वीआईपी परफ्यूम है, इसलिए मिलेगा नहीं आसानी से। और मेरा तो favourite all time Bleu de Chanel.
તો વાસુ અહીંયા જોવે છે આ ચેનમાં કે લોક આવે છે કે નહીં. આ ચેન છે લગેજ સેફટી માટેની. આવી જ જાય. આવી ગયું ને?
જરીક મશક્કત કરવી પડે એવું છે આમાં.
ભલે ને મશાકત કરવી પડે.
મશાકત નહીં, મશક્કત.
મશક્કત, આ મશક્કત.
મશાકત અલગ ને મશક્કત અલગ.
અર્થનો અનર્થ કરી નાખીશ કે તો. આપણે છે ને ડબલ આટી વાળવી જોશે ત્યાં લગેજ પેક કરશું ને એમાં.
અને એવું છે કે આ છે ને આની અંદર આવતું નથી.
એમને તો આમાં રાખી દો. આ રહ્યો આ ગોળ રાઉન્ડ, એમાં રાખી દો, નો પ્રોબ્લેમ. કરી દો લોક. હા, આ થઈ ગયું. નો થાય, કાંઈ ના વાંધો આવે. તો છે ને અમારે આ બે બેગ લઈને જવાની છે. તો બસ અત્યારે ટ્રાયલ ચાલુ છે. આવી જઈ ગયા.
એ તો આવી જશે.
તો પ્રોબ્લેમ ક્યાં આવે છે?
પ્રોબ્લેમ આવે આને આડી રાખીને ઓલા પાઇપમાં જો આ હોલ આવી જતો હોય ને, નકર પછી આ સાઈડમાં રાખવું પડે.
આપણે ત્યાં કેવી રીતે બેગ રાખીએ છીએ એ પ્રમાણે ખબર પડે ને.
એ આ તારે આડી જ રાખવી જોશે, સીધી નહીં હાલે.
હે मैं जादू दिखाती हूँ आपको.
કઈ રહી છે ખેલા?
ढंटणा।
એ શું છે? પર્સની?
पूछ है ये ट्रॉली बैग की पूछ है, पूछ। तो बस यही तामझाम चल रहा है हमारा. ક્યારેક ખોલીએ પાછું, ક્યારેક થોડું ઘણું અંદર મૂકીએ, કાઢીએ, વળી પાછું પેક કરી દઈએ, વળી થોડાક દિવસ થાય તો પાછું ખોલીએ, વળી પેક કરી દઈએ. તો બસ વાસુનું બધું પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. બસ ખાલી મારું પેકિંગ બાકી છે. જો ઈ હોય ને તો એનું પેકિંગ થઈ જાય, તો ઈ ના હોય ને તો પછી એના વગર મજા ના આવે. એનું બધી વસ્તુ એને શું જોઈ છે શું નહીં. મારું તો હું પછી મારી રીતે કર્યા કરું એકલી એકલી. તો બસ આ બે બેગ અમારી તૈયાર થઈ ગઈ છે. આ આપણી નાસ્તાની બેગ છે, જેમાં ખાવા પીવાનું તો ગુજરાતી લોકોને સાથે જ હોય ગમે ત્યાં જાય ત્યાં. તો બસ આ પર્સમાં ચાર્જર, ગોગલ્સ બેયના અને બસ એવી બધી વસ્તુ ચટર પટર રહેશે. અને હજી એક પર્સ છે એ મારું અંદર પડ્યું છે. તો બસ આવી રીતે ચાલે છે અમારું પેકિંગ.
જો આ, જો આ
શું હે?
હેટ હેટ, જો આ છે ને, આ લહોરિયો નીકળી ગયેલું છે ને, એનું પર્સ છે. લહોરિયો નીકળી ગયેલું. જો આનું, જો આનું, જો આ જોઈ લ્યો, આને જોઈ લ્યો.
वो क्या है ना મેં પર્સ, એમાં એવું છે ને કે પર્સ રાખી દીધું, ચેન બંધ કરી દીધી, પણ એમાં દેખાણું નહીં કે બેલ્ટ અંદર છે કે બહાર છે. પછી જ્યારે બેલ્ટ આમ, પછી બેગ જ્યારે આમ ઊંચી કરી ને ત્યારે દેખાણું.
બેલ્ટ ને બેગ ને બધી જો હવે હું બોલવું નહીં વિચારવામાં પછી આવું જ થાય, બેલ્ટ ને ફેલ્ટ ને.
रह ગયા બહાર.
એટલે વિચારેલું હોય ને તો વાંધો ના આવે. જો તમે આવી રીતના કરો ને તો વિચારતા વિચારમાં ને વિચારમાં તમારે શું કરવું ને એ તમે કંઈ કરી નથી શકતા. શું બોલવું, શું નહીં એ.
ચલો ગાઈસ, કર લો કોલગેટ, अपने દાંત સાફ.
દેખાડી.
મેજિક્સ, બહુ મસ્ત કોલગેટ આવે છે મેજિક્સની.
ખરખાએ સીધું રાખ.